નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરી તો ચોમાસાની વિદાય નજીક છે ત્યારે બોટાદ જિલ્લાના કોટન યાર્ડમાં નવા કપાસની આવક શરૂ થઈ ગઈ છે. અહીં દિવાળીની આસપાસ દરરોજ 1 લાખ મણ જેટલા કપાસની આવક થાય છે, ત્યારે ખેડૂતોએ ચાલુ વર્ષે કપાસના ભાવ સામે અસંતોષ વ્યક્ત કર્યો છે અને ટેકાના ભાવમાં વધારો કરવાની માંગણી કરી છે. બોટાદ જિલ્લાના કોટન સબયાર્ડમાં નવા કપાસની આવક શરૂ થઈ ગઈ છે. શરૂઆતમાં 14,000 મણ જેટલો નવો કપાસ અને 2,000 મણ જેટલો જૂનો કપાસ યાર્ડમાં વેચાવા માટે આવ્યો. બોટાદ જિલ્લાના આસપાસના તાલુકા અને ગ્રામ્ય વિસ્તારોમાંથી ખેડૂતો કપાસ વેચવા માટે બોટાદના હળદર કોટન યાર્ડ ખાતે પહોંચ્યા હતા. હરાજીમાં નવા કપાસનો ભાવ 1350થી 1580 સુધી અને જૂના કપાસનો ભાવ 1550થી 1630 સુધી બોલાયો. જોકે વર્તમાન ભાવથી ખેડૂતો નાખુશ જણાયા અને અસંતોષ વ્યક્ત કર્યો. ખેડૂતોએ કપાસના ભાવમાં વધારાની માંગણી કરી છે.
ભાવમાં શું છે કે અત્યારે ખેડૂતના ખર્ચા બહુ વધી ગયા છે, એટલે ભાવ પોસાય એવું નથી, પણ નો છૂટકે વેચવો પડે છે ખેડૂતોને.
એટલે આમાં ખરેખર સરકાર પાસે તમારી કોઈ માંગ ખરી?
ભાવ થોડો ઘણો વધારે આપે તો સારું એમ. 2000 આજુબાજુનો ભાવ હોવો જ પડે. ખાતરના ભાવ અત્યારે બહુ વધુ છે, દવાના વધુ છે.
અહીં અમદાવાદ, રાજકોટ, ભાવનગર, અમરેલી, સુરેન્દ્રનગર જિલ્લામાંથી કપાસની મોટી આવક થાય છે. બોટાદ કોટન યાર્ડ સૌરાષ્ટ્રનું સૌથી મોટું કોટન યાર્ડ છે, ત્યારે દિવાળી આસપાસ તો અહીં કપાસની આવક દરરોજ 1 લાખ મણ સુધી પહોંચી જાય છે.
તમે યાર્ડ સૌરાષ્ટ્રનું નહીં, કદાચ તમે ગુજરાતનું પણ મોટું યાર્ડ કહી શકો છો, જ્યાં આના ઇતિહાસ એવા છે કે લાખ મણ સુધીની આવકો થાય છે. અને અહીંયા બોટાદમાં તમે ગણો અમદાવાદ જિલ્લો, રાજકોટ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, અમરેલી જિલ્લો અને ભાવનગર સરાઉન્ડ, આ બધા સેન્ટરોમાંથી કપાસ કાયમ માટે આવે છે. એટલે અહીંયા આવકનો કાયમ માટે સોર્સ રહે છે અને દિવાળીના ટાઈમમાં અહીંયા 1 લાખ સુધીની આવક કન્ટિન્યુ રહે છે.
કપાસના પાકના ઉત્પાદનમાં ખેડૂતોને મોટો ખર્ચ થાય છે. બિયારણ, ખાતર, દવાઓ, મજૂરી સહિત દરેક વસ્તુઓ અત્યારે મોંઘી થઈ ગઈ છે, જેની અસર ખેતી ઉપર પડી છે. જોકે આ ખર્ચાઓ સામે ખેડૂતોને પૂરતું વળતર મળી રહ્યું નથી, ત્યારે ખેડૂતોની માંગણી છે કે સરકાર કપાસના ભાવ વધે તેવા પ્રયાસો હાથ ધરે. ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV, Botad.